વહેલા ઉઠો પાણી પીવો, વહેલા ઉઠો પાણી પીવો, આ પરંપરા લાંબા સમયથી ચાલી આવી રહી છે. વહેલા ઉઠીને કશું જ ખાધા પીધા વગર સૌથી પહેલા પાણી પીવાનું, દાંતણ પણ નહીં કરવાનું કે બ્રશ પણ નહીં કરવાનું, સૌથી પહેલા પાણી પીવું. આ રીતે જે પાણી પીવાની પરંપરા છે એને આયુર્વેદમાં ઉષાપાન કહેવાય છે. આ રીતે પાણી પીવાથી આયુષ્ય લાંબુ થાય છે, 100 વર્ષનું અને સ્વસ્થ આયુષ્ય થાય છે. બસ આટલું જ જાણીને લોકો પાણી પીવા માંડતા હોય છે. આનાથી બીજા પણ ઘણા બધા ફાયદાઓ થતા હોય છે, પરંતુ ફક્ત આટલું જ જાણીને લોકો પાણી પીતા હોય છે. આ રીતે તરસ ન લાગી હોય તો પણ પાણી પીતા હોય છે, તો આ એકદમ ખોટું છે. સવારે ઉઠીને જ્યારે બિલકુલ તરસ ન લાગી હોય, પાણી પીવાની બિલકુલ ઈચ્છા ન હોય, પરંતુ આ રીતે પાણી પીવાથી આપણું આયુષ્ય લાંબુ થશે, સ્વસ્થ આયુષ્ય મળશે. એના કારણે જો તમે પાણી પીતા હોય તો આપણે આ વસ્તુને બંધ કરવાની જરૂર છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે નરણા કોઠે કોને પાણી પીવું જોઈએ અને કોને ન પીવું જોઈએ, નરણા કોઠે પાણી પીવાથી કેટલા ફાયદાઓ થાય છે, કેટલી માત્રામાં પાણી પીવું જોઈએ, આ વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. સૌથી પહેલા જાણીશું કે નરણા કોઠે પાણી પીવાથી કયા કયા ફાયદાઓ થાય છે. જે લોકોનું શરીર પહેલેથી જ સ્વસ્થ છે, જેમના શરીરમાં કોઈ રોગ નથી, એવા લોકો નરણા કોઠે પાણીનું સેવન કરી શકે છે. અને આ રીતે જો પાણીનું સેવન કરવામાં આવે તો એનાથી એ રોગથી દૂર રહે છે અને એમનું જે જીવન છે એ સ્વસ્થ જળવાઈ રહે છે. જે લોકોને પાઇલ્સની પ્રોબ્લેમ છે, એટલે કે મસાની પ્રોબ્લેમ છે, એ લોકો જો નરણા કોઠે પાણી પીવે તો એમને આમાં રાહત મળે છે. પછી જે લોકોને શરીર પર સોજાઓ જોવા મળે છે, હાથ પર સોજા હોય, પગ પર સોજા હોય કે શરીરમાં કોઈ પણ અન્ય જગ્યાએ સોજા હોય, એવી કન્ડિશનમાં નરણા કોઠે પાણી પી શકાય છે. જે લોકોને ગ્રહણી છે, એટલે કે અમુક લોકોને જમ્યા પછી તરત જ લેટ્રિન જવાની આદત હોય છે, આવી સમસ્યામાં તમે નરણા કોઠે પાણી પીવો તો એ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જે લોકોને ગળાના ઉપરના ભાગની કોઈ સમસ્યાઓ હોય, ગળું, આંખ, કાન, નાક, મોં વગેરેના કોઈ રોગ હોય તો આવી કન્ડિશનમાં પણ નરણા કોઠે પાણી પી શકાય છે અને એનાથી રાહત મળી શકે છે. જે લોકોનું શરીર વધારે હોય, પેશાબમાં કોઈ પ્રોબ્લેમ હોય, પેશાબ કરતી વખતે દુખાવો થતો હોય, પેશાબ અટકી અટકીને આવતો હોય, આવી સમસ્યાઓમાં પણ નરણા કોઠે પાણી પીવાથી ફાયદો થઈ શકે છે. જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય, પિત્ત વધેલો હોય, જેના કારણે ગરમી વધારે લાગતી હોય, પરસેવો ખૂબ જ થતો હોય, આવી કન્ડિશનમાં જો વહેલી સવારે ઉઠીને તરત જ પાણી પીવામાં આવે તો આ ગરમી દૂર થાય છે, પિત્તનું શમન થાય છે. તો આ રીતે અહીં જે કન્ડિશન બતાવી એવા લોકો નરણા કોઠે પાણી પી શકે છે. અને જે લોકો સ્વસ્થ છે, નિરોગી છે, એ લોકો તો નરણા કોઠે પાણી પીવે તો એમનું જે આયુષ્ય છે એ 100 વર્ષનું થાય છે. હવે આપણે જે વાત કરી એ બધા લોકો નરણા કોઠે પાણીનું સેવન તો કરી જ શકે છે, પરંતુ એ પહેલા એમને પંચકર્મથી શરીરને શુદ્ધ કરાવવું જોઈએ. જ્યારે આપણું જે શરીર છે એ પંચકર્મ દ્વારા શુદ્ધ થઈ ગયું હોય અને પછી જો નરણા કોઠે પાણી પીવામાં આવે તો એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જે લોકોએ નજીકના સમયમાં જ તે પંચકર્મ કરાવ્યું હોય, પંચકર્મ એટલે કે 5 પ્રકારના શોધન જેનાથી આપણું બોડી શુદ્ધ થઈ શકે. આ જે 5 પ્રકારના કર્મ છે એના દ્વારા આપણું જે બોડી છે, આપણું જે શરીર છે એ શુદ્ધ થાય છે. તો જે લોકોએ નજીકના સમયમાં જ તે પંચકર્મ કરાવ્યું હોય એવા લોકોએ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. જે લોકોને કોઈ રોગ થયો હોય અને પછી શરીરને શુદ્ધ નથી કર્યું, પંચકર્મ નથી કરાવ્યું, તો એવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. જે લોકો વધારે પડતું ઘી અથવા તો વધારે પડતી તેલવાળી વસ્તુઓ ખાતા હોય એવા લોકોએ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ, કારણ કે વધારે પડતું ઘી અને વધારે પડતી તેલવાળી વસ્તુઓ ખાય છે, જેના કારણે એ વસ્તુઓનું જે પાચન છે એ થોડું લાંબા સમય સુધી ચાલતું હોય છે અને અમુક લોકોને આ તેલવાળી જે વસ્તુઓ છે એનું પાચન સંપૂર્ણપણે થતું નથી હોતું. પહેલેથી જ જ્યારે અપાચિત ખોરાક આપણા પેટમાં પડ્યો છે અને ઉપરથી આપણે નરણા કોઠે પાણી પીએ છીએ ત્યારે આપણા પેટમાં અપાચિત ખોરાક જમા થાય છે અને એ પેટમાં પડ્યો પડ્યો ઘણા બધા ટોક્સિન્સ પેદા કરે છે અને આ ટોક્સિન્સના કારણે સ્કિન ડિસીઝ થવાની સંભાવના વધી જાય છે. ઘણા લોકોને કબજિયાત પણ થઈ જાય છે, પેટ એકદમ કઠણ લાગતું હોય છે. આવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. જે લોકોને શરીરમાં કોઈ ઈજા થઈ હોય, કોઈ ઇન્જરી થઈ હોય, ખાસ કરીને છાતીના ભાગમાં કોઈ ઇન્જરી થઈ હોય કે પછી મૂઢમાર વાગ્યો હોય, એવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. જે લોકોને દાંતનો કોઈ રોગ હોય, મોઢામાં પસ થતો હોય કે પછી કેવિટી હોય, એવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. કારણ કે જે લોકોને કેવિટી છે, મોઢામાં પસ થાય છે, એવા લોકો જો સવારે ઉઠીને બ્રશ કર્યા વગર તરત જ જો પાણી પીવે છે તો પછી મોઢામાં આખી રાત દરમિયાન જે બેક્ટેરિયા જમા થયા છે એ ડાયરેક્ટ આપણા પેટમાં જતા રહે છે અને એના કારણે રોગ થવાની સંભાવના વધી જાય છે. જે લોકો ગુટખા તંબાકુનું સેવન કરતા હોય છે એવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ, કારણ કે દિવસ દરમિયાન ગુટકાનું સેવન કરતા હોય છે, રાત્રે સૂતી વખતે પણ ગુટકા કે તંબાકુનું સેવન કરતા હોય છે, એના અમુક અવશેષો આપણા મોઢામાં રહી જાય છે અને સવારે ઉઠીને બ્રશ કર્યા પહેલા તરત જ જ્યારે પાણી પીવામાં આવે છે ત્યારે આ જે અમુક અવશેષો રહી ગયા છે એના સાથે અમુક જે સડો છે એ પણ આપણા પેટમાં જતો હોય છે. એટલે આવા લોકોએ નરણા કોઠે પાણી ક્યારેય ન પીવું જોઈએ. જે લોકોને કફને સંબંધિત કોઈ સમસ્યાઓ છે, કફ વિકૃત થયો છે અને એના કારણે અમુક પ્રકારના રોગો થયા છે, તો એવા લોકોએ પણ નરણા કોઠે પાણી ન પીવું જોઈએ. આયુર્વેદમાં પાણી પોતાની તરસ અનુસાર પીવાનું કહેવામાં આવ્યું છે. ખાવાનું તો કે પોતાને જેટલી ભૂખ હોય એને અનુસાર ખાવાનું કહેવામાં આવ્યું છે. પરંતુ સવારે વહેલા ઉઠીને આજે નરણા કોઠે પાણી પીવાનું છે એની માત્રા આપવામાં આવેલી છે. કેમ કે આ જે પાણી છે એનો આપણે એક ટોનિક તરીકે, રસાયણ તરીકે ઉપયોગ કરીએ છીએ કે જે ફક્ત આપણે પાણી તરસ છીપાવવા માટે નથી પીવાનું, પરંતુ આ પાણી આપણા શરીરમાં એક ઔષધિ જેવું કામ કરશે અને આપણા શરીરને સ્વસ્થ રાખશે. માટે નરણા કોઠે પાણી પીવાની માત્રા 750 ml જેટલી આપેલી છે, એટલે કે એક લોટામાં લગભગ 700થી 800 ml પાણી આવતું હોય છે. તો આપણે સવારે ઉઠીને એક લોટો એટલે કે 750 ml જેટલું પાણી પીવું જોઈએ. આનાથી જો વધારે માત્રામાં પાણી પીવામાં આવે તો પછી અપચો થવો, પેટ ભારે લાગવું, કબજિયાત થવો વગેરે જેવી સમસ્યાઓ પણ જોવા મળતી હોય છે. અમુક લોકોએ પંચકર્મ નથી કરાવ્યું હતું છતાં પણ નરણા કોઠે પાણી પીવું હોય છે, તો એ લોકો શરૂઆતમાં એક પ્રયોગ કરી શકે છે કે 100થી 200 ml જેટલું પાણી રોજ સવારે પી શકે છે અને 15થી 20 દિવસ જો આ પ્રયોગ કરે છે અને કોઈ રોગ થતો નથી અથવા તો કોઈ સમસ્યાઓ પેદા થતી નથી, તો પછી એ આ રીતે પાણી પીવાનું કન્ટિન્યુ કરી શકે છે. ધીરે ધીરે જે પાણીની માત્રા છે એ વધારીને 750 ml સુધી લઈ જવી અને પછી આ રીતે સવારે તમે પાણી પીવાનું ચાલુ કરી શકો છો. કારણ કે આયુર્વેદમાં બધા લોકોની પ્રકૃતિ અલગ બતાવવામાં આવી છે અને એના આધારે બધાનું જે આહારનું કન્ઝપ્શન છે, પાણીનું કન્ઝપ્શન છે એ અલગ અલગ હોઈ શકે છે. એટલે અમુક લોકોને જો આ રીતે પાણી પીવે તો કંઈ સમસ્યાઓ નથી થતી અને એ એમના માટે એકદમ સારું સાબિત થાય છે. તો આવા લોકો નરણા કોઠે પાણી પીવાનું ચાલુ રાખી શકે છે. આને આયુર્વેદમાં ઉપસાત્મ્ય કહેવામાં આવે છે. પરંતુ જે લોકોને નરણા કોઠે પાણી પીવાથી પેટમાં ભારેપણું લાગે છે, કબજિયાત થાય છે, સ્કિન ડિસીઝ થાય છે, તો આવા લોકોએ સૌથી પહેલા નજીકના આયુર્વેદ ચિકિત્સકની સલાહ લેવી જોઈએ અને પછી જ તે આ રીતે પાણી પીવાનું શરૂ કરવું જોઈએ. બાકી નરણા કોઠે પાણી પીવાના ઘણા બધા ફાયદાઓ છે, તમે એનું સેવન કરી શકો છો. ધન્યવાદ.